શ્લોક બેતાલીસથી ત્રેતાલીસ વત્તા ચુમ્માલીસ. યામિમાં પુષ્પિતાં વાચ પ્રવદન્ત્યવિપશ્ચિતઃ વેદવાદરતાઃ પાર્થ નાન્યદસ્તીતિ વાદીન. બેતાલીસ. કામાત્માનઃ સ્વર્ગપરા જન્મકર્મફલપ્રદામ ક્રિયાવિશેષ બહુલાં ભોગૈશ્વર્યગતિ પ્રતિ. ત્રેતાલીસ. શબ્દાર્થ. યામ ઇમામ આ બધાં, પુષ્પિતામ અલંકારયુક્ત, વાચમ શબ્દો, પ્રવદંતી બોલે છે, અવિપશ્ચિત સીમિત જ્ઞાન ધરાવતા મનુષ્યો. વેદવાદરતા વેદોના આલંકારિક શબ્દો પ્રત્યે અનુરક્ત, પાર્થ અર્જુન, પૃથાપુત્ર, ન અન્યત બીજું કોઈ નહીં, અસ્તિ છે, ઇતિ એમ, વાદીન સમર્થન કરનારા, કામ આત્માનું, ઇન્દ્રિય સુખોની ઈચ્છાવાળા, સ્વર્ગપરા સ્વર્ગલોકની પ્રાપ્તિની લક્ષ્ય રાખનારા, જન્મ કર્મ ફળ ઉત્તમ જન્મ અને ફળની ઈચ્છાથી યુક્ત કર્મ કરનારા, પ્રદામ પ્રદાન કરે છે, ક્રિયા વિશેષ આડંબરવાળા ઉત્સવો, બહુલામ વિવિધ, ભોગ ઇન્દ્રિય તૃપ્તિ, ઐશ્વર્ય ઐશ્વર્ય, ગતિમ પ્રગતિ, પ્રતિ તરફ. અર્થાત, અલ્પજ્ઞાની મનુષ્યો વેદોના આલંકારિક શબ્દો પ્રત્યે આકર્ષિત થાય છે, જેઓ સ્વર્ગલોક પ્રાપ્તિ જેવી ઉન્નતિ માટે આડંબરી કર્મકાંડોનું સમર્થન કરે છે અને માને છે કે વેદોમાં કોઈ ઉચ્ચ સિદ્ધાંતોનું વર્ણન નથી. તેઓ વેદોના કેવળ એ જ ભાગનું મહિમાગાન કરે છે, જે તેમની ઇન્દ્રિયોને સુખ આપે છે, અને ઉત્તમ જન્મ, ઐશ્વર્ય, ઇન્દ્રિયજન્ય સુખ તેમજ સ્વર્ગલોકની પ્રાપ્તિ માટે ભપકાદાર કર્મકાંડી વિધિઓના અનુષ્ઠાનો કરે છે. વૃત્તવર્ણન. વેદો ત્રણ વિભાગોમાં વિભાજિત છે. તે છે કર્મકાંડ, જ્ઞાનકાંડ અને ઉપાસનાકાંડ. કર્મકાંડ વિભાગ સાંસારિક લાભ તથા સ્વર્ગલોકની પ્રાપ્તિ અર્થે કર્મકાંડી વિધિઓનું સમર્થન કરે છે. જેઓ વિષયભોગને ઝંખે છે, તેઓ વેદોના આ વિભાગનું મહિમાગાન કરે છે. દૈવીય લોકો ઉચ્ચતર સ્તરના ભોગવિલાસોથી પૂર્ણ અને ઇન્દ્રિયજન્ય સુખ માટે વિશેષ સુવિધાઓ પ્રદાન કરે છે. પરંતુ સ્વર્ગલોક પ્રાપ્તિની ઉન્નતિ એ આધ્યાત્મિક ઉન્નતિના સમવર્તી હોવાનું સૂચન કરતી નથી. આ સ્વર્ગીય લોક પણ માયિક બ્રહ્માંડની અંદર આવેલા છે અને એક વખત ત્યાં ગયા પશ્ચાત જ્યારે વ્યક્તિના સંચિત સત્કર્મો ક્ષીણ થઈ જાય છે ત્યારે વ્યક્તિ પુનઃ પૃથ્વી પર પાછી ફરે છે.
જે લોકો સીમિત જ્ઞાન ધરાવે છે, તેવા લોકો સ્વર્ગલોકની પ્રાપ્તિ માટે જ જહેમત ઉઠાવે છે અને માને છે કે સમગ્ર વેદોનો આ જ એકમાત્ર ઉદ્દેશ્ય છે. આ માર્ગે તેઓ ભગવદ પ્રાપ્તિ માટે કોઈપણ પ્રયાસ કર્યા વિના શરીર બદલી બદલીને જન્મ અને મૃત્યુના ચક્કરમાં ફર્યા કરે છે. જો કે, જે આધ્યાત્મિક જ્ઞાન ધરાવે છે તેઓ સ્વર્ગલોકને તેમનું લક્ષ્ય બનાવતા નથી. મુંડકોપનિષદ કહે છે, અવિદ્યાયામંતરે વર્તમાના સ્વયંધીરા પંડિત મન્યમાના જફઘન્યમાના પરિયંતિ મૂઢા અંધેનૈવ નિયમાના યથાંધા એક દશાંશ બે દશાંશ આઠ. જેઓ વેદોમાં સૂચવેલા આડંબરી કર્મકાંડોના અનુષ્ઠાન ઉચ્ચતર લોકોના સ્વર્ગીય સુખો માણવા કરે છે, તેઓ પોતાને શાસ્ત્રોના પંડિત માને છે, પણ વાસ્તવિક રીતે તેઓ મહામૂર્ખ છે. તેઓ અંધ વ્યક્તિનો હાથ પકડીને રસ્તો શોધતા અંધ વ્યક્તિ સમાન છે. શ્લોક ચુમ્માલીસ. ભોગૈશ્વર્ય પ્રસક્તાનાં તયાપહતચેતસામ વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધો ન વિધીયતે. ચુમ્માલીસ. શબ્દાર્થ: ભોગ ભૌતિક સુખભોગ, ઐશ્વર્ય ઐશ્વર્ય પ્રસક્તનામ જેમનું મન અતિ આસક્ત છે, તયા તેના દ્વારા, અપહૃત ચેતસામ વિહવળ બુદ્ધિવાળા, વ્યવસાયાત્મિકા દૃઢ સંકલ્પયુક્ત, બુદ્ધિ બુદ્ધિ સમાધો નિયંત્રિત મન, ન કદી નહીં, વિધીયતે થાય છે. અર્થાત, જેમનું મન સાંસારિક સુખો પ્રત્યે અતિ આસક્ત છે અને જેમની બુદ્ધિ આવા વિષયોથી ભ્રમિત થઈ ગઈ છે, તેઓ એ દૃઢ સંકલ્પ કરવા માટે અસમર્થ હોય છે, જે ભગવદ માર્ગ પર સફળ થવા માટે આવશ્યક છે. વૃત્તવર્ણન. જે લોકોનું મન ઇન્દ્રિયજન્ય વિષયભોગમાં આસક્ત છે, તેઓ ભોગ અને ઐશ્વર્ય માટે ચિંતિત રહે છે. તેઓ તેમની બુદ્ધિનો ઉપયોગ તેમની આવક વધારવા માટે કરે છે તેમજ કેવી રીતે તેમના ભૌતિક આધિપત્ય અને તેમના ભોગવિલાસમાં વૃદ્ધિ થાય તેનું જ ચિક્કાર કર્યા કરે છે. આ પ્રમાણે ભ્રમિત થઈને ભગવદ માર્ગ પર અગ્રેસર થવા આવશ્યક દૃઢ સંકલ્પ કરવા માટે અસમર્થ થઈ જાય છે.